એકતરફી પ્રેમ સંબંધોમાં હંમેશા કરુણ અંજામ આવતો હોય છે. સાડીને પરેશાન કરતા માથાભારે શખ્સને સમજાવવા માટે બનેવી જાય છે અને બનેવીને મોત મળે છે. વલસાડ ગ્રામ્ય પોલીસે આરોપીને ઝડપીને જેલને હવાલે કરી દીધો છે.
વલસાડ જિલ્લાના વાંકલ ગામના છેવાડે એક યુવકની હત્યાનો ચકચારી બનાવ બન્યો. ચાલીસ વર્ષીય રણજીત નાયકાએ મૃતક કૃણાલ પટેલને તીક્ષ્ણ હથિયારના આડેધડ ઘા ઝીંકીને ફરાર થઈ ગયો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ કૃણાલ પટેલને સ્વજનોએ તાત્કાલિક ધરમપુરની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યો. નાનકડા ગામમાં હત્યાના બનાવ બાદ મોટી સંખ્યામાં લોકોના ટોળા એકઠા થયા હતા. વલસાડ ગ્રામ્ય પોલીસના કાફલાએ હત્યાની જાણ થતાં તાત્કાલિક ધરમપુર પહોંચીને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી. પોલીસની પ્રાથમિક તપાસમાં પ્રેમ સંબંધો મુદ્દે ઠપકો આપતા યુવકની હત્યા થયાનું ખુલ્યું છે. વાંકલ ગામના ઉપલા ફળિયામાં રહેતા રણજીત નાયકા પાસે કોઈ પ્રકારનો કામધંધો ન હોવાથી વારંવાર ગામમાં બબાલ કરતો ફરતો હતો. મૃતક કૃણાલ પટેલની સાળીને એકતરફી પ્રેમ કરતો રણજીત વારંવાર ફોન કરીને હેરાન કરતો હતો. આ મુદ્દે પરિવારજનોએ વચ્ચે પડી રણજીત નાયકાને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. આ વાત વધુ વકરતા ગામના અગ્રણીઓએ મધ્યસ્થી કરતા રણજીતે થોડાક દિવસો સુધી યુવતીનો પીછો કરવાનું અને હેરાન કરવાનું બંધ કરી દીધું હતું. જો કે ફરી એકવાર ત્રાસ આપવાનું શરૂ કરતા જ યુવતીના ભાઈઓ અને મૃતક મળીને રણજીતને સમજાવવા તેના ઘરે પહોંચ્યા હતા. આ સમયે બંને પક્ષ વચ્ચે બોલાચાલી ઉગ્ર બનતા ઉશ્કેરાયેલા રણજીતે તીક્ષ્ણ હથિયારના ઘા ઉપરા છાપરી છાતીના ભાગે મારતા ઘાયલ કૃણાલ પટેલનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ હત્યા કેસમાં પોલીસે ગણતરીના સમયમાં જ આરોપીને ઝડપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે.
જાણ થયેલી કે વાંકલ ગામે એક ફળિયામાં એક યુવકની હત્યા કરવામાં આવી છે. વલસાડ રૂરલ પોલીસે સ્થળ ઉપર જતા એ વ્યક્તિને છરીના ઘા મારી અને હત્યા કરવામાં આવેલો બનાવ ધ્યાનમાં આવેલો હતો. એ વ્યક્તિની બોડી સિવિલ હોસ્પિટલ ધરમપુર ખાતે લઈ ગયેલા જણાવવામાં આવેલું હતું. જેથી પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરતા એ વ્યક્તિને મરલા એ વ્યક્તિ મરલા ગામનો કુણાલ પટેલ નામનો વ્યક્તિ હતો અને આ બાબતે રાહુલ પટેલ નામની વ્યક્તિએ, જે આ મરણ જનારનો સાળો થાય છે, એણે પોલીસમાં ફરિયાદ આપેલી હતી. આ ફરિયાદમાં એણે જે વ્યક્તિ હત્યા કરી છે એનું નામ રણજીત નાયકા હતું અને રણજીત નાયકાની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે.
મૃતક કૃણાલ પટેલ નજીકના જ મરલા ગામનો વતની છે. આ હત્યા પાછળનું મુખ્ય કારણ એક તરફી પ્રેમમાં વારંવાર કરવામાં આવતી છેડતી છે. આ હત્યા કેસની ફરિયાદ કરનારા રાહુલ પટેલની બહેનને વાંકલ ગામનો રણજીત નાયકા નામનો શખ્સ અવારનવાર ફોન અને મેસેજ કરતો હોવાથી છુટકારો મેળવવા સૌ સમજાવવા પહોંચ્યા હતા.
પૂછપરછમાં એવું ખુલેલું કે રણજીત નાયકા આજે ફરિયાદી છે રાહુલ અને મરણ જનાર છે કુણાલ, કુણાલની સાળી અને રાહુલની બેન, એને ફોનથી અલગ અલગ મેસેજો કરતો હતો અને ફોનથી પરેશાન કરતો હતો. જેથી સમજાવવા માટે કુણાલ અને રાહુલ અને તેના મિત્રો સાથે એ લોકો વાંકલ ગામે આવેલા હતા અને વાંકલ ગામે આવીને આ રણજીત સમજાવતા રણજીત કોઈ બાબતે ઉગ્ર બની ગયો હતો અને એણે છરીના ઘા મારી આ કુણાલની હત્યા કરી નાખી હતી. એવો બનાવ બનેલો. એ બાબતે હાલ રણજીતની ધરપકડ કરી અન્ય કશું છે કે નહીં એ બાબતે પોલીસ તપાસ કરી રહી છે.
હત્યારો રણજીત નાયકા નશો કરીને વારંવાર ગામમાં ઉપદ્રવ મચાવતો હોવાથી તેના પરિવારજનો પણ તેનાથી ત્રાસી ગયા હતા. વલસાડ ગ્રામ્ય પોલીસ આવા માથાભારે શખ્સ સામે કડક કાયદાકીય કાર્યવાહી કરીને દાખલો બેસે તેવી સજા કરાવે તેવી મૃતકના સંબંધીઓની માંગ છે. આ ઝડપાયેલા આરોપીનો અગાઉ કોઈ ગુનાહિત ભૂતકાળ છે કે કેમ તે અંગે પણ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Priyank Patel, Gujarat first, Valsad.